નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર શનિવારે આપણે એક વિડીયો જોઈએ છે કે ભાઈ લાલ કિતાબના ભેદ ભરમ. તો આ વિડીયોની સિરીઝમાં આપણે એક ડગલું આગળ ચાલીએ તો આજે છે ને આપણે એક એવી વાત પર ચર્ચા કરીએ કે જે માનવ જીવન માટે બહુ મહત્ત્વની, અગત્યની સાબિત થાય. અને એ બાબત કઈ? પૈસા. ઘણા લોકો આવે કે સાહેબ પૈસા આવે છે પણ ક્યાં જાય છે ખબર નથી પડતી. ઘણા તો એવું કહે કે સાહેબ પૈસા આવે છે આમ ઉડી જાય છે. કેટલાક તો એવું કહે કે ભાઈ પૈસા આવે છે ને આમ પેલા કોઈ ઉંચકીને લઈ જતું હોય ને એવી હાલત છે. પણ આ બધું કેમ થાય, કઈ રીતે થાય, કુંડળીમાં કયું પરિબળ છે જે આ અસર તમને ભોગવવા પર મજબૂર કરે છે? તો મિત્રો, આ છે રાહુ. કુંડળીનું શુક્રનું સ્થાન સાતમું સ્થાન. કુંડળીમાં શુક્રના બે સ્થાન છે, બીજું અને સાતમું સ્થાન શુક્રનું સ્થાન છે. તો સાતમા સ્થાનમાં જ્યારે રાહુ આવે ને ત્યારે પૈસો આવે પણ એનો ધુમાડો થઈ જાય અને એ ધુમાડો ક્યાં ગયો એ શોધવો આપણા માટે અઘરો થઈ જાય છે. તો આ જે સ્થાન છે એની પર આપણે બહુ જ ધ્યાન રાખવું પડે. અને ત્યાં બેઠેલો રાહુ, કિતાબે એને બહુ સરસ ઉપમા આપેલી છે, ચંડાલ લક્ષ્મી કા ધુઆ નિકાલને વાલા. ચંડાલ લક્ષ્મી કા ધુઆ નિકાલને વાલા. પૈસો, લક્ષ્મી, તમારી જે બરકત છે એ ધુમાડો થઈ જાય. ધુમાડો આપણે શોધવો પડે, નથી પકડી શકતા, નથી એને જરાક વાર દેખાય ને પછી ગાયબ. તો આ પરિસ્થિતિનું નિર્માણ સાતમા સ્થાનમાં બેઠેલો રાહુ કરે છે. જોજો, કદાચ હું એવું માનું કે પાંચસોમાંથી એકાદ બે કિસ્સા એવા હશે કે જેની કુંડલીમાં સાતમા સ્થાનમાં રાહુ હશે ને એ પૈસા સાચવી શકતો હશે. ન સાચવી શકે એવું નથી, એ સાચવી શકે, પણ બહુ જ ઓછા પ્રમાણમાં, બહુ જ. સાતમા સ્થાનમાં રાહુ આવ્યું એ માણસ પૈસા સાચવી ન શકે, એની પાસે પૈસો ટકે જ નહીં. તો આવા માણસોએ બહુ જ સાવચેતી રાખવી જોઈએ અને બહુ જ તકેદારી રાખીને પોતાની લક્ષ્મીને સંભાળવી જોઈએ. કિતાબે એને કેટલી સરસ વાત કરી આપી બે જ લાઈનમાં, ચંડાલ લક્ષ્મી કા ધુઆ નિકાલને વાલા.
તો આ જે સ્થાન છે એ સ્થાનમાં જ્યારે રાહુ બેઠો હોય તો એ કુંડળીનો માલિક બચત તો બહુ દૂરની વાત છે, બચત કરવાનું વિચારે ત્યારે પણ એને એમ થાય કે ભાઈ હું પૈસા કેમ બચાવી નથી શકતો. તો અહીંયા આપણે બહુ મોટી બાબતો પર ધ્યાન આપવું પડે. અને આવો માણસ પૈસા બચાવે તો એ કંજૂસ હોય, પૈસા રાખે પણ એ પૈસા કોઈ બીજા જ એના સગાવાલા ખાઈ જાય, એને કામ નહીં આપે. તો આ પણ આપણે એક મહત્ત્વની વાત પર વિચાર કરવો પડે કે ભાઈ રાખીશ રાખીશ તો હું નહીં વાપરી શકું, મારા સગા સંબંધી એને ખાઈ જાય. તો આ બધી બાબતો પર આપણે બહુ ચોકસાઈ રાખીને આગળ ચાલવું પડે. સાતમા સ્થાનનો રાહુ હોય ને એવો વ્યક્તિ એકવીસ વર્ષ પહેલાં લગ્ન કરે તો એ લગ્ન પણ ફેલ જાય, મનમોટાવ રહે, છૂટા થવાની સંભાવનાઓ રહે. તો આ બધી અસર પણ સાતમા સ્થાનનો રાહુ જીવનમાં આપી જાય. ખાલી પૈસાથી નહીં, માનવ જીવનના જે શુક્રના સુખ છે એમાં પણ એ કમી લઈ આવે. ગ્રહસ્થથી જે હાલત છે એમાં આપણે ઉલટી અસર જોવા મળે. આપણે સુખ શોધીએ તો દુઃખ મળતું જાય. લાલ કિતાબમાં તો એવું કહેવાય છે કે આવો વ્યક્તિ પોતાના સગા સંબંધી અને પોતાની લક્ષ્મીનો ધુમાડો કરી દે, ક્યાં ગયું ખબર ન પડે. તો મિત્રો આ જે સ્થાન છે શુક્રનું સ્થાન છે અને શુક્રના સ્થાનમાં જ્યારે રાહુ આવે ત્યારે તકલીફ પડે, અને આમાં જો કોઈ યુતિ બેસી જાય ને ત્યારે પણ તકલીફ પડે. માની લો કે ભાઈ chandra રાહુ બેસી ગયા સાતમા સ્થાનમાં, રાહુની સાથે chandra બેઠો તો પૈસાની બાબતમાં બહુ મોટી તકલીફ આપે અને પૈસે પૈસે આપને મોહતાજ કરાવે. શુક્ર રાહુ બેસી ગયા તો લગ્ન જીવન આપણું બરબાદ થાય, દાંપત્ય જીવનના સુખ આપણા માટે સ્વપ્ન જેવા થઈ જાય અને પતિ પત્ની વચ્ચે હંમેશા તકરાર રહી, જુદાઈ થવાની પૂરેપૂરી શક્યતાઓ રહી. તો આ બધી જ બાબતો પર આપણે સાતમા સ્થાનમાં બેઠેલો રાહુ અસર આપતો હોય અને સાથે બેઠેલા ગ્રહોની પર પણ જો આવી અસર લાવતો હોય તો આપણે સાતમા સ્થાનના રાહુના ઈલાજ આપણે બહુ ચોક્કસ રીતે કરવા જોઈએ, નહીં તો આપણી મુશ્કેલીઓ વધતી દેખાય છે. આવા વ્યક્તિઓના જ્યારે લગ્ન થાય ને ત્યારે જો સમયસર એક ઉપાય થાય તો જીવનમાં બહુ ફાયદો થાય. આવા વ્યક્તિઓને લગ્નમાં માતા પિતાએ ચાંદી આપવી જોઈએ અને એ ચાંદી જો એ પોતે સાચવીને પોતાની પાસે જિંદગીભર રહેવા દે તો એને રાહુની અસર ઓછી થાય.
જીવનમાં એક સારા સુખની પ્રાપ્તિ એ લોકો આ ચાંદી ચાંદી ચંદ્ર અને ચંદ્રનો આશીર્વાદ મળે ત્યાં રાહુ થોડોક કંટ્રોલમાં આવી જાય છે. તો આનું આપણે ધ્યાન રાખવું જોઈએ. અને જો દીકરા દીકરીની કુંડળીમાં હોય તો માતા પિતાએ લગ્ન સમયે એને ચાંદીની ગિફ્ટમાં આપવી જોઈએ અને એને સમજાવવું જોઈએ કે ભાઈ આને સંભાળીને સાચવીને રાખજે. આવી કુંડળીમાં લગ્ન પછી શું કરવું જોઈએ? એક નાની ચાંદીની વાડકીમાં નદી દરિયાનું વરસાદનું પાણી ભરવું જોઈએ ને એમાં એક ચાંદીનો ચોરસ ટુકડો નાખીને આ વાડકી પતિ પત્નીના રૂમમાં મૂકી રાખવી જોઈએ. આનાથી દાંપત્ય જીવનમાં આવતી તકલીફોને દૂર કરી શકાય, એમાં રાહત મેળવી શકાય. આ ટુકડાના વજનમાં કોઈ શરત નથી, એ ધ્યાન રાખજો. એ બે ગ્રામનો છે, વીસ ગ્રામનો છે, એમાં કોઈ પ્રોબ્લેમ નથી. તો આ બાબતને પણ ધ્યાનમાં રાખીને જો આપણે ઉપાય કરીએ તો ચોક્કસ આપણે એનું સારું પરિણામ પ્રાપ્ત થાય. આ રીતની કુંડળી હોય, લગ્ન થયા પછી સ્ત્રીને કષ્ટ હોય તો ઘરમાં ચાંદીની એક ચોરસ ઈંટ જેવો આકાર બનાવીને પાંચ દસ ગ્રામનો ટુકડો આપણે રાખવો જોઈએ. આવા લોકોએ નારિયેલ બદામ શનિવારના દિવસે માથા પરથી ઓવારી ને વહેતા જલમાં વહાવવા જોઈએ. માતા પિતા તરફથી મળેલી ચાંદી સંભાળીને રાખવી જોઈએ. આવા વ્યક્તિઓ છે ને ઘરમાં કૂતરો નહીં પાળવાનો, કૂતરાને ખાવાનું રોજ આપવાનું, પણ બહારના જે સ્ટ્રીટ ડોગ, ગલીના જે કૂતરા છે એને ખાવાનું આપો. બહાર કૂતરાની સેવા કરો, ઘરમાં નહીં પાળો. આવા લોકોએ નેવી બ્લુ કલરના કપડાં પહેરવાનું ટાળવું જોઈએ. ભેટમાં નેવી બ્લુ કલરના કપડાં લેવા નહીં. ઇલેક્ટ્રોનિક સામાન અને સ્ટીલના વાસણ આનો પણ એને સ્વીકાર ન કરવો જોઈએ, જેથી કરીને રાહુ નબળો ન પડે. આવા લોકોએ છે ને મૂળા મૂળા દાન કરવા જોઈએ તો એમને ફાયદો થાય. અને એક સરસ ઉપાય છે, ચોક્કસ રીતે જો કરો તો બહુ ફાયદો થાય. તમારું જેટલું વજન છે એનો દસમો ભાગ, સાઠ કિલો વજન છે તો છ કિલો પથ્થરિયા કોલસા લાવો, માથા પરથી સાત વાર ઓવારીને ગંદુ વહેતું પાણી હોય, પેલી જે કચરાની ખાડી વહેતી હોય ને એમાં તમે એને પધરાવી દો તો પણ તમારો રાહુ કંટ્રોલમાં રહેતો દેખાશે ને અનુભવશો કે ભાઈ હવે મારી પાસે પૈસા બી બચે છે, રાહુની અસર ઓછી, જીવનસાથી સાથેના ઝઘડા ઓછા થાય. પક્ષીઓને સાત અનાજ ભેગા કરીને ચણમાં નાખો. તમારે છે ને કોઈ યોગ્ય માણસને બતાવવી જોઈએ કુંડળીને, તમારી કુંડળીમાં કયા સાત ગ્રહ નબળા છે એ પ્રમાણે સાત અનાજ ભેગા કરી ને જો તમે પક્ષીને ચણમાં નાખો તો તમારો રાહુ કપાતો જાય ને તમને સારું પરિણામ પ્રાપ્ત થાય. આવા માણસોએ ઘરમાં લોબાન ગુગળના ધુમાડા ન કરવા જોઈએ તો ચોક્કસ ફાયદો થાય.
આ જે સફાઈ કર્મીઓ આવે છે એને દાન આપવું જોઈએ, તો એનાથી ફાયદો થાય, એની સેવા કરવી જોઈએ. તો મિત્રો, આવી નાની નાની બાબતો છે જે જીવનમાં ખૂબ મહત્ત્વનો ભાગ ભજવી જાય. આપણે ફાંફા માર્યા જ કરીએ કે ભાઈ પૈસા બચતા નથી, મારી પાસે પૈસા ટકતા નથી, પૈસા આવ્યા ધુમાડો થઈ ગયા, ખબર જ નથી પડતી. તો એવા લોકોએ પોતાની કુંડળી જોવી જોઈએ અને આ લાલ કિતાબમાં જે ભેદભરમ રહેલો છે એને સમજવો જોઈએ, એના ઉપાય કરવા જોઈએ. અને ચોક્કસપણે જો તમે ઉપાય કરો છો તો ચોક્કસ તમને એક સારામાં સારું ફળ મળતું દેખાય. મિત્રો, આપણે જ્યોતિષમાં માનીએ કે ન માનીએ, આપણા જીવનમાં ગ્રહોનું જે મહત્ત્વ છે એને તમારે જો જાણવું હોય ને તો ચોક્કસ તમારે તમારા લાલ કિતાબના જાણકાર પાસે જવું જોઈએ, લાલ કિતાબ બનાવવી જોઈએ ને તેના ઉપાય કરવા જોઈએ. તો લાલ કિતાબમાં જે ભેદભરમ છે ને એ આજ સુધી ઘણા લોકોને ખબર જ નથી પડતી ને પારખી નથી શકતા અને એનાથી થતા નુકસાનને આપણે ઓળખી નથી શકતા, એટલે આપણને તકલીફ પડે જ છે. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.